તો નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર અને એમાં પણ ખાસ કરીને મોસમ સમાચારમાં ફરી એકવાર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે ગુજરાત રાજ્યમાં માવઠું થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત અખાત્રીજના પવન પરથી અંબાલાલ પટેલે આગામી ચોમાસું કેવું રહેવાનું છે તે અંગેની માહિતી આપી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ માવઠાના સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં આકરી ગરમી સાથે માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. રાજ્યમાં ત્રણથી લઈને છ મે વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી થતાં આ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્રણ મેના રોજ કચ્છ, બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, મહેસાણા, પાટણ હોય કે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ અને વડોદરા, છોટાઉદેપુરમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે વાત કરીએ તો ચાર મેના રોજ કચ્છ હોય કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ માવઠાની શક્યતાઓ છે. ત્યારબાદ પાંચ તારીખની જો વાત કરવામાં આવે તો પાંચ તારીખે પણ કચ્છ હોય કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ હોય કે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને સુરતના વિસ્તારો, તો આ બાજુ નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં પણ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. ત્યારબાદ છ મેના રોજ બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, તો તાપી, સુરત, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ આગામી માવઠાને લઈને, પરંતુ હવે આપણે આગામી ચોમાસાના પૂર્વાનુમાન ઉપર એક નજર કરવાની છે. મિત્રો, આગામી ચોમાસાના પૂર્વાનુમાનને લઈને અંબાલાલ પટેલે અખાત્રીજના પવન પરથી આગાહી કરી છે, જે વિષયની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, હાલ રાજ્યમાં આગ ઝરતી ગરમી પડી રહી છે. આ દરમિયાન હવે ચોમાસાને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી દર્શાવી છે.
વાસ્તવમાં આપણે ત્યાં ચોમાસું કેવું રહેશે તે માટે હોળીની ઝાળ સાથેની અખાત્રીજનો પવન પણ જોવામાં આવે છે. આજે અખાત્રીજ, કાલે ગઈકાલે અખાત્રીજ હતી અને અખાત્રીજના પવન પરથી ગરમી અને વરસાદનો વર્તારો કાઢવામાં આવ્યો છે. આપણે ત્યાં હવામાન નિષ્ણાતો અખાત્રીજનો પવન જોઈને ચોમાસું કેવું રહેશે તેનું પૂર્વાનુમાન લગાવતા હોય છે. આ દરમિયાન ગઈકાલે અખાત્રીજના દિવસે પરોઢિયાનો પવન જોવામાં આવ્યો હતો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કાલે સવારથી જ પવન પરથી આગામી ચોમાસું કેવું રહેશે તે અંગેનો વર્તારો આપી દીધો છે. મિત્રો, શું કહ્યું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે? તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે અખાત્રીજના દિવસે સવા હાથનું રાડું એટલે કે સીધી સળી લઈ પવન જોવો. અખાત્રીજની બપોરે સવા હાથનું રાડું એટલે કે સીધી સળી ઊભી કરવી અને જો ઉત્તરમાં ત્રણથી લઈને છ કદમ પડછાયો જાય તો ઉત્તમ ગણવો. ત્રણથી ઓછું અથવા બરાબર થાય તો સમધારણ ગણવો. દક્ષિણમાં પડછાયો જાય તો દુકાળ પડે અને ઉત્તરમાં પડછાયો જાય તો સૂર્ય દક્ષિણમાં નમતો હોવાની નિશાની છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે હોળીના પવન પરથી વર્તારો કાઢવામાં આવે છે કે ચોમાસું એકંદરે સારું રહેશે, પરંતુ અખાત્રીજનો વહેલી સવારનો પવન જોવામાં આવ્યો હતો, પશ્ચિમનો પવન ફૂંકાયો હતો. આથી આગામી ચોમાસા માટે સારા સંકેતો છે. વાળી ન સુકાય અને વરસાદ આવ્યા કરે. અખાત્રીજનો પરોઢિયાનો પવન સાનુકૂળ રહ્યો છે.